નર્મદા જિલ્લામાં સતત 3 દિવસથી એક ધારો મુસળધાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે નર્મદા જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. નર્મદા જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં કુલ 33 ઇંચ વરસાદ નોંધાયો છે. છેલ્લા 24 કલાકમાં ડેડિયાપાડામાં 9.5 ઇંચ વરસાદ પડ્યો છે. સાગબારામાં 9 ઇંચ, નાંદોદમાં 7 ઇંચ. આ વરસાદ ઝીકાતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી, ત્યારે ગરુડેશ્વર તાલુકામાં 4 ઇંચ વરસાદ નોંધાયો છે. નર્મદામાં છેલ્લા 24 કલાકમાં 831 મીમી એટલે કે 33 ઇંચ વરસાદ નોંધાયો છે. નર્મદા જિલ્લામાં ચાલુ વર્ષના મોસમના કુલ વરસાદની આજ દિન સુધીની પરિસ્થિતિ જોઈએ તો સાગબારા તાલુકામાં 1373 મીમી, ડેડિયાપાડા તાલુકામાં 1235 મીમી, નાંદોદ તાલુકામાં 1148 મીમી, તિલકવાડા તાલુકામાં 1073 મીમી, ગરુડેશ્વર તાલુકામાં 799 મીમી વરસાદ નોંધાયો. આ સાથે નર્મદા જિલ્લામાં આજ દિન સુધી સરેરાશ કુલ 1126 મીમી વરસાદ નોંધાયો છે. ડેડિયાપાડામાં ભારે વરસાદના કારણે મોવીથી ડેડિયાપાડા રસ્તો બંધ થઈ ગયો છે. અહીંના યાલ મોવીનો પુત્ર ત્રીજી વાર તૂટી જતા વાહન વ્યવહાર બંધ થયો છે. આ ગામનો સંપર્ક તૂટી ગયો છે. જિલ્લાના વિવિધ ડેમોની સપાટીની સ્થિતિ જોઈએ તો નર્મદા ડેમ 135.27 મીટર, કરજણ ડેમ 110.48 મીટર, નાના કાકડી આંબા ડેમ 187.80 મીટર, ચોપડવાવ ડેમ 187.80 મીટરની સપાટી, જ્યારે નર્મદા નદીનું ગરુડેશ્વર પાસેનું ગેજ લેવલ 22.88 મીટર નોંધાય છે. દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.